Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે વર્ટિબ્રા અને વર્ટિબ્રામાં આજે આપણે જોઈશું થોરાસિક વર્ટિબ્રા.
વાઇવા ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઇવાની સરસ પ્રિપરેશન કરો.
તો જે આ થોરાસિક વર્ટિબ્રા છે તેને વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકાય તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો આ જે થોરાસિક વર્ટિબ્રા છે એની સંખ્યા એ સામાન્ય રીતે બાર હોય છે, એટલે કે બાર થોરાસિક વર્ટિબ્રા આવેલા હોય છે. આ જે થોરાસિક વર્ટેબ્રા હોય છે એ થોરાસિક વર્ટેબ્રામાં આ જે બોડીનો પાર્ટ હોય એ સર્વાઇકલ વર્ટેબ્રા કરતાં મોટો હોય છે અને લંબર વર્ટે વર્ટેબ્રા કરતાં તેનો બોડીનો પાર્ટ હોય છે એ નાનો આવેલો હોય છે. ત્યારબાદ આ જે થોરાસિક વર્ટેબ્રા હોય છે તેમાં જે પ્રોસેસીસ આવેલા હોય છે એકદમ લાંબા અને અણીદાર જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો આ જે થોરા આ જે થોરાસિક વર્ટેબ્રા છે એ થોરાસિક વર્ટેબ્રામાં ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ અવેલેબલ હોય છે. તો પાર્ટ્સમાં આપણે જોઈએ તો આ જે થોરાસિક વર્ટેબ્રા છે તેના આ પાર્ટને બોડી કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા પાર્ટને વર્ટેબ્રલ ફોરામિન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ પાર્ટને સુપિરિયર કોસ્ટલ ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા ગ્રુવના પાર્ટને પેડિકલ પેડિકલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા પાર્ટને લેમિના કહેવામાં આવે છે. આ લેમિના લેમિના કહેવામાં આવે છે અને તે ત્યારબાદ આવેલો પાર્ટ હોય છે સ્પાઇનસ પ્રોસેસિસ. ત્યારબાદ અહીં જે પાર્ટ આવેલો હોય છે આ પાર્ટને ટ્રાન્સવર્ક ટ્રાન્સવર્સ કોસ્ટલ ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ જે પાર્ટ આવેલો હોય છે આ પાર્ટને સુપિરિયર વર્ટેબ્રલ નોચ તરીકે ઓળખવામાં આવે છે અને ત્યારબાદ જે અહીં આવેલો જે પાર્ટ હોય છે આ પાર્ટને સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ જે થોરાસિક વર્ટેબ્રા હોય છે આ થોરાસિક વર્ટેબ્રા હોય તેને લેટરલી રીતે એટલે કે આ લેટરલી રીતે જોતા તેના પાર્ટમાં જોઈએ તો તેનો આ પાર્ટ હોય છે જેને બોડી કહેવામાં આવે છે. ત્યારબાદ આ ઉપર પાર્ટ આવેલો હોય છે તેને સુપિરિયર કોસ્ટલ ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે અને સુપિરિયર કોસ્ટલ ફેસેટની નીચે આવેલો પાર્ટ હોય તેને ઇન્ફિરિયર કોસ્ટલ ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં ગ્રુવ જેવો પાર્ટ આવેલો હોય છે જેને ઇન્ફિરિયર વર્ટેબ્રલ નોચ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા પાર્ટને સ્પાઇનસ પ્રોસેસિસ કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે પાર્ટ હોય છે તેને પેડિકલ તરીકે ઓળખવામાં આવે છે અને અહીં આવેલા પાર્ટને પેડી સુપિરિયર આર્ટિક્યુલર પ્રોસેસિસ અને ફેસેટ એન્ડ ફેસેટ કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં જે પાર્ટ આવેલો હોય છે જેને ટ્રાન્સવર્સ કોસ્ટલ ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે અને આ પાર્ટને ટ્રાન્સવર્સ પ્રોસેસ કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા પાર્ટને ઇન્ફિરિયર આર્ટિક્યુલર પ્રોસેસ કહેવામાં આવે છે. તો આવી રીતે આ જે થોરાસિક વર્ટેબ્રા હોય તેના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ છે એ અવેલેબલ હોય છે. તો આવી રીતે આ જે થોરાસિક વર્ટેબ્રા હોય તેને વાયવા ટેબલ ઉપર પણ તમે એક્સપ્લેન કરી શકો છો. Thank you.